આણંદના બેડવા પાસે સવા કરોડ રૂપિયાના વિદેશી દારૂનો નાશ કરાયો. છેલ્લા પાંચ માસમાં સાત પોલીસ મથકમાં પકડાયેલા વિદેશી દારૂનો નાશ. વિદેશી દારૂની ચોર્યાસી હજાર નવસો ઓગણએંસી બોટલ્સ પર બુલડોઝર ફેરવીને નાશ કરાયો. વિદેશી દારૂના એક કરોડથી વધુના જથ્થા પર બુલડોઝર ફેરવાયું. પોલીસ અને નશાબંધી અધિકારીઓની હાજરીમાં વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો બી ઇન્ડિયાના સ્ક્રીન પર. આણંદના બેડવા પાસે સવા કરોડના વિદેશી દારૂનો નાશ કરાયો. છેલ્લા પાંચ માસમાં સાત પોલીસ મથકમાં પકડાયેલા વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો. વિદેશી દારૂની ચોર્યાસી હજાર નવસો ઓગણએંસી બોટલ્સ પર બુલડોઝર ફેરવીને નાશ કરી નાખવામાં આવ્યો. વિદેશી દારૂના એક કરોડથી વધુના જથ્થા પર બુલડોઝર ફેરવાયું. પોલીસ અને નશાબંધી અધિકારીઓની હાજરીમાં વિદેશી દારૂનો કરાયો નાશ.
પોલીસ સ્ટેશનોમાં છેલ્લા પાંચ માસ દરમિયાન કબજે કરવામાં આવેલ વિદેશી દારૂનો નાશ કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી જસાની સાહેબે સૂચના આપેલી, જે અનુસંધાને આણંદ ડિવિઝનના સાતે સાત પોલીસ સ્ટેશનના થાના ઇન્ચાર્જ શ્રી દ્વારા છેલ્લા પાંચ માસ દરમિયાન છ્યાસી જેટલા ગુનામાં પકડાયેલ વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવા માટે નામદાર કોર્ટમાં હુકમ મેળવી આજ રોજ એસડીએમ શ્રી આણંદ શ્રી પરમાર સાહેબ, વનાની સાહેબ, સુપરિન્ટેન્ડન્ટ પ્રોહિબિશન એન્ડ એક્સાઇઝ તથા આણંદ ડિવિઝનના થાના ઇન્ચાર્જ શ્રીઓની હાજરીમાં કુલ એક કરોડ ચોવીસ લાખ અગ્નિ ઓગણસિત્તેર હજાર નવસો એકસઠ રૂપિયાનો મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે.